ભાઈ, ભાઈ, પ્લીઝ ભાઈ, ભાઈ, આ વિડીયો મારો પૂરો દેખીને જાજે ભાઈ. પ્લીઝ ભાઈ, ઇગ્નોર નહીં કરતા ભાઈ. અને મને ખબર છે કે ભાઈ, મારો વિડીયો તમે ક્યારે ઇગ્નોર નહીં કરો ભાઈ. ભાઈ, તમે જોવો છો, અત્યારે ખેતરમાં પાણી વાળતો છે ને વિડીયો બનાવું છું ભાઈ, અને બહુ મહેનત કરું છું ભાઈ. અને ભાઈ, મારું કોઈ નથી ભાઈ. અને ભાઈ, વિડીયો બનાવીને સપનું છે મારું કે કંઈક કરું ભાઈ. અને ભાઈ, તમે લોકોએ મને ઇન્સ્ટાગ્રામમાં બહુ સપોર્ટ કર્યો છે ભાઈ. અને ભાઈ, તમે એવી રીતના મને યુટ્યુબમાં સપોર્ટ કરજો તો બહુ સારું રહેશે ભાઈ. ભાઈ, 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરા દો ભાઈ, પ્લીઝ ભાઈ. ભાઈ, આ તમારી પાસે આટલું જ માગું છું ભાઈ, પ્લીઝ. અને ભાઈ, આદિવાસીનો છોકરો છું ભાઈ. અને ભાઈ, મારું કોઈ નથી ભાઈ. એક મારી બેન છે અને એક મારો નાનો ભાઈ છે ભાઈ, બીજું કોઈ નથી ભાઈ. મારી પાસે બીજું કોઈ નથી ભાઈ. અને મારા ભાઈ બેન પણ નાના નાના છે ભાઈ. અને આવી રીતના ખેતીમાં કામ કરીને મારા ભાઈ બહેનને ખાવાડું પીવાડું છું ભાઈ. અને ભાઈ, એક બાજુ વિડીયો બનાવું છું ભાઈ. મને પબ્લિકનો સપોર્ટ મળશે, લોકોનો સપોર્ટ મળશે, સોશિયલ મીડિયાનો સપોર્ટ મળશે એમ કરીને ભાઈ વિડીયો બનાવું છું ભાઈ. અને ભાઈ, મને ખબર છે કે ભાઈ, તમે લોકો મને સપોર્ટ કરશો ભાઈ, એટલે સારું મેં આ યુટ્યુબમાં વિડીયો નાખું છું ભાઈ. અને ભાઈ, મને યુટ્યુબમાં સપોર્ટ કરતા જજો ભાઈ, પ્લીઝ ભાઈ. 1 મિનિટનું કામ છે ભાઈ, પ્લીઝ. મારા નાના નાના ભાઈડે છે ભાઈ મારી ભાઈ, પ્લીઝ ભાઈ, યુટ્યુબમાં સપોર્ટ કરતા જજો ભાઈ. આવી રીતના ખેતીમાં કામ કરી કરીને ભાઈ પોતાનું ગુજરાન ચલાવું છું ભાઈ. અત્યારે પાણી પણ ઓલે પેલે સાઈડે પહોંચી ગયું છે ભાઈ. અને ભાઈ, હું કરું ભાઈ, કંઈ ખબર નથી પડતી ભાઈ. અડધી રાત સુધી ભાઈ પાણી વાળું છું પોતાનું ગુજરાન ચલાવવા માટે ભાઈ. સાંજના 6:30 વાગી ગયા તો સુધી હજુ વાડી નથી ગયો ભાઈ. બહાર કામ કરવા આવ્યો છું ભાઈ. અને આવી રીતના આજે ખેતરમાં વિડીયો બનાવું છું ભાઈ. તમને મારી પર દયા આવે તો ભાઈ, પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ, પ્લીઝ. 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરા દો ભાઈ, પ્લીઝ ભાઈ, પ્લીઝ.